ભવિષ્ય કોણ સહભાગી થઈ શકે છે તે પસંદ કરો.
પછી અમે ગયા. તો અમને શું કે ખબર હે?
બે મેસેજ વચ્ચેનો સમય ટેગ કરો.
240 40 રૂપિયા ગાડી આપશું કે. અમે બધા હાલ્યા. હો, અમે બધા હાલ્યા.
ગોપન છુપાવેલ.
રાહુલ કે હાલ કે એને પાછો લડશે હો, એ બે કે લડશે. તો ઓલો રહ્યો ને રસપુ ખારો થઈ ગયો દૂધ ગયો.
માણસો આવે છે. દુનિયાનો રાગ હોય એ મેં કઈ ન હાલે લાઈવ.
તો ભરતી ટાઈમમાં કે ત્યાં ઘરે જાવ કે ઘરે જવું કે ડાયરેક્ટ.
હે, એ ગમે ત્યાં રાગ બાગ
તો અમારા રમેશભાઈ છે આર્યા.
ઓલા કાકા ગાય દીધી એટલે પછી મેં કે ખરો ઓલો.
લાઈ ગઈ
હે
આ અમારા ભાવેશભાઈ છે.
હે, ગાયું દે કોઈ મેં કે ખરા?
એ રૂમમાં લાઈક ફિલ્ટર બિલ્ટર આવે, ફિલ્ટર આવે,
પકડ પકડ પકડ. આ અમારા વિપુલભાઈ છે.
ફિલ્ટર આવેલા, ફિલ્ટર કે ફિલ્ટર,
યુટ્યુબ પર લાઈવ ચાલુ.
ફિલ્ટર કે ફિલ્ટર લગાડી દો.
ફિલ્ટર ન લગાડવાય.
હા, થાય ને.
ત્યાં પણ કોઈ લાઈમાં તો આવ્યું નથી હજી સુધી.
એમ નો વાર લાગે લાઈવમાં.
આપણામાં લાઈમાં
પકડ.
તો
કે ગોરલ માની હોતો તો ના હોતો હેઠ ના ઉજા.
હલો હલો, દેવી પૂજક સમાજમાં આજ આપણે થોડીક ટિપ્પણી કરવાની છે દેવી પૂજક સમાજની. એવું બધું મેં કોણ.
અમારે રમેશભાઈ ટિપ્પણી કરવાના છે થોડીક. મને ટિપ્પણી કરતા મને આવડતી નથી.
તો આપણે આ ઓલા એકનું નામ છે મને, એક ઓલા જય પંડ્યા છે, પછી એક મનસુખભાઈ રાઠોડ છે. માર્કેટમાં એમનો બહુ હાલી ગયો અત્યારે. તેમને વિશે એક ટિપ્પણી મારવાની છે આપણે. અને ટિપ્પણી એસી એવી કરવાની છે
એટલે અમારે પૂછતો ઓલા વરસાદ જ નડી ગયો તો ભાવન પૂછતો
કે બહુ માર્કેટમાં એમનું હાલી ગયું છે. એમનું અત્યારે માર્કેટમાં હકાવવાનું છે. ધીરજ રાખો, વાગશે વાર આવશે મજા.
વાવી નવરા થયા ને વાઈન વરસાદ ચાલુ થઈ ગયો. આવતા કે નકરું જામું જ થઈ ગયું.
ચાલો ચાલો મિત્રો, તો બધું વહી ગયું.
હા ભો, જામુડી થઈ ગયું કા એની માટે
ભાવેશભાઈ છે અમારે, જોઈ શકો છો.
કોને કોને કોને?
ભાવેશભાઈ જોઈ શકો છો.
કયો ફળો?
તારો બાપ થઈ જાય પંછીના.
કયો ફળો?
તેથી ભેગો થયો તો લાવ.
હાલો, ભાવેશભાઈ છે.
હું આજે હમણાં ગયો 10 15 દી
ઓલો ને
હાલો,
પાછી ગયો.
ક્યાં કણે સુનગર? હા,
સપનું આવી કે આઠ પાડા
ક્યાં સુનગર વાળું ભા?
આઠ પાડા ગાતા લાવી એવું લાવ્યું. એવું
હે ભા, સુનગર વાળું. હાલો, આવી જાઓ અમારા ચેનલમાં.
એ લાવશે ખરી જ નહીં, એમને લાવે, મને વિશ્વાસ છે.
અમારા અહીંયા ચેનલમાં ચાલુ કરવાનો માતાજીનો વીડિયો પ્રોગ્રામ, લાઈવ વીડિયો કરવાનો છે.
એક જણા કોક આવી ગયું.
કોઈતરા બોલે છે.
હે
હા, આપણે નથી દીધો,
કોક આવ્યું એક જણું.
અમારે લાઈવ વીડિયો કરવાનો ચાલુ કરવાનો છે.
આપણે દીધો છે પણ આપણે ન દીધો કહેવાય.
ચાલો, જય માતાજી, જય માતાજી. વીડિયો ગીત નાખવાનું.
કોઈતરા બોલે છે તું જો ને.
ગોતતા ગોતતા આવશે.
જય માતાજી.
તેરી પેઢીમાં હતો પણ પેઢીમાં કોઈ બકાલું નતું.
મારા વિડીયોમાં આવી શકો છો. જોડાવો જોડાવો, ખાસ જોડાવો.
બકાલું નતું. એટલે હું ગયો તો ભરત પાસે.
મેલીમાની વાત અમને કેવી લાગે છે?
અમારી મેલડીમાંની વાર્તા કેવી લાગે છે?
ઓલો નથી ભરત રહ્યો, ભરત રહ્યો.
અમારા નવા નવા આવવાના જીવરાજભાઈ કુંડિયાના, કેશવલાલ ભોજિયાના, પછી બધા પ્રોગ્રામ આવી છે.
આ ઢોરુબાન પડકે ખબર છે ને, અંદર ઢોરુબાન બહાર છે દુકાન પેઢી છે. અને એની ઓલા ભરતની એની
ડોહો શું કરે ગોવિંદો?
બધા આવી જશે અમારે શિવરાજ
ગોઈડ દો ને ગોઈડ દો તો હોય હોય જ કરે.
અહીંયા જાવું છે
મામાના હંધાના પ્રોગ્રામ આવશે.
આપણે જાવ, મારે જાવ
મના બાપા
અમારા લાઈવ વિડીયોમાં આવજો તેમ તારે
દઈ આવી
પાર્ટી કરી હેલો.
તમારું સ્વાગત કરશું અમે.
ડોસી ત્યાં દે.
હા, વહી જઈશ.
અને આપણે આ વાત કરતા હતા જેતભાઈ પંડ્યાની, મનસુખભાઈ રાઠોડની. પેલા માતા આવી.
આપણે ક્યાં બીજું જવાનું? એમાં વાવ એકાદ
જેતભાઈ પંડ્યાની વાત આ કરવાની છે. એનું અત્યારે માર્કેટમાં હાલી ગયું છે. આપણે લાઈવ કરીએ બાબા,
શું લાઈવ કરે તારા એટલે
લાઈવ કરવું પડેલા અમારે યુટ્યુબમાં.
યુટ્યુબમાં લાવે છે. તું કરતા એમ નહીં થાય, તું કરતા એમ નહીં થાય, ન થાય.
ના થાય છે, થાય થાય, જોઈ થાય.
શું લેવાનો હતો?
વેરીફાઈ કરવું પડશે ને, વેરીફાઈ કરવા કે લાવે ન પડે.
કરી દે તો ભાવા, તારા થાય
હા હે માર લાઈવ
કાકા જીરું આવે છે બબે
યુટ્યુબમાં કરી દે લે,
કર તો થાય, થાય તો કરે, ન થાય ભાવા.
કરી દો તો
ન થાય કરી દે લે,
તો યુટ્યુબ ચેનલમાં અમારું લાઈવ ન થાય.
ન થાય
બોલો રે,
વેરીફાઈ કરવું પડે.
કાકા મોબાઈલ કે તું મોબાઈલ વગર
લાઈવ થાય છે, થાય છે ભાઈ.
ઓલો હે ને આઈદમ વખતનો, આઈદમ
જે તો રાખો થઈ જાય છે, આંજો થઈ જાય છે.
આજે વખત નો હતો એ પડી ગયો
વખતનો
આજ તો વખત, આજ વખત.
પાણીમાં. લેવાનો હોય રે બે દીમાં
આવડો હતો.
લઈ લે ને પૂરે એકાદ.
એક ભાઈ પાસે આવડો મોબાઈલ હતો,
લેવો જ છે, બે દી પછી લેવો છે. લે
હમણાં મોબાઈલ વગર નો હાલે.
વર્ષો વહેલા પહેલાંનો હતો મોબાઈલ,
મોબાઈલ લઈને નથી જવું.
વર્ષો પહેલાંનો મોબાઈલ હતો.
આ ઘડીક મોબાઈલ લઈ ગયો ને મારા પાસે તો મને એમ લાગે કે આ તોય નથી કરતો.
તમે જોઈ શકો છો. અને અમારી ચેનલ એક આવી છે,
મોબાઈલ હાટે ચાર્જિંગ લેવા ક્યાં જતા પૂછતો મોબાઈલ હાટે જોઈ લે ભાવ.
અમારી એક યુટ્યુબ ચેનલ બનાવવાની છે.
આથી કેટલું હાલો ખબર હે?
અને
એ આથી કેટલું હાલો ખબર હે? ઠેઠ પેટ્રોલ પંપ લગી ચાર્જિંગ હાટે.
ચાર્જિંગ ચાર્જિંગ હાટું
હવે તું ત્યાંથી હાલીને આવી દે લે.
આમ જઈ લઈએ.
ક્યાં ભાવ
મારી યુટ્યુબ ચેનલમાં મારો વિડીયો આવશે, હજી વાર લાગશે. આપણે કોમેડી વિડીયો ચાલુ કરવાના છે, અમારી સાથે બનજો.
બધું આપણે ભાવ ઓલું ફાયદો પડી ગયો. કયો હા ગામ જ્યોતિનો વધારે ફાયદો પડી ગયો થોડો.
અમે કોમેડી વિડીયો કરવાના ચાલુ, ત્યારે આવી જજો. અને આપણા એક નંબર વિડીયો બનશે કોમેડી.
નકર આપણે હોય
અને આપણી ચેનલ બનાવવાની છે રમણીકભાઈ સોવસિયાની.
આપણે હોય બોલાઈ નાખે.
ઘા કાકા બીજા વાર આવ્યો ને જીરાનો કોઈ નો કર્યું એવું જીરું કરે બીજા વાળા.
અને પછી બનાવીને મૂકીશું.
પોર એવું થાત બાપ, પોર એવું જીરું થાત સોયત્રા બોલાય
લાઈક બાઈક કરો, કોમેન્ટ બોમેન્ટ કરો એકાદી.
તમે જીરું આવ્યું હતું ને?
કોને
તમે શું આવ્યું હતું?
હે સુખનો સૂર દિયો ગાણો મારા રે
કેટલું કેટલું થયું જીરું?
કાકા કપા કેવડો આવડો આવડો કપા કરીને મેકીને આવતા રહ્યા બોલ.
આંગણે, દુનિયા આખી જોતી રહી જે આપ્યું ચાર હાથે, ઘટવા નથી દીધું વાલી
પણ કોઈ નથી જોતું આમાં.
જોશી જોશી એ હવનો રે દકો આયો મારી માં અમારો ટાઈમ.
મારે લાઈવ ચાલુ કરું ને, મારે લાઈવ ચાલુ કરું ને એટલે આમ આવાજ મળે, એક ખાવા જ મળે ને
એ જે જો ડોહો ભેગો થયો ને,
મારામાં કેમ નહીં થતી? મેં પેલું પેલું કર્યું
મારે લાઈવ.
ડોહો ભેગો થયો ને તો કે લગર ડોહ ને કે હાવ રહ્યો ને આમ બોલે.
મીઠા મધુરા. હા એલા સુરાભાઈ જોજો એલા.
વિપુલ નો વિડીયો છે
એ મીઠા મધુરા સુર મારી તારા
હા લે લે આ રહ્યો ચાલ.
કટરમાં તલ
મંદિર સંભળાય જો. મીઠા મધુરા સુર મેલડી તારા મંદિર સંભળાય જો.
અરે મોજ હતી અહીંયા શાકની બાકની બધી.
કોયલ બેઠી આંબલિયાની ડાળ.
કેવા તલ વાઢેલા પેલા?
એટલે અમારે એટલે અહીંયા વિડીયો ચાલુ હોય છે, સોશિયલ મીડિયામાં ચાલુ છે. મારો મોરલિયો બોલે ગઢના કાંગ રે, અસીલા વિલા તમે કોયલ ને બનાવો મારા રાજ.
તમે બે ભાગમાં રાખ્યું, ભાગમાં રાખ્યું જો. આ પૂરા બધા કેવા તું જો, તો પૂરા નથી તલ અંદર ઉનાળું. હજી વાઢેલા પડ્યા હતા, ગાડિયા હતા.
અમારા જનકભાઈ ગીત ગાય છે.
પછી જો આ ઘઉં ઘઉં કેવા છે ધોળા.
મિત્રો, આપણે બીજા લાઈવમાં ગીત ગાવાનું છે, તો અમે લાઈવ બંધ કરી છે આપણે.
જીરો જીરું. આ તલ કેવા છે એ જો ખાલી તું બે પાણીના તલ જો હોય. આ જમીન કેવી, ખાલી બે પાણીના તલ.
મીઠા પાણી પડ્યા હતા ને.
મેં કઈ મેં કી
હમ?
જય.
માલ સારું.